જય ભવાની ગ્રુપના ગરબા થાય છે. એ ગરબાના આયોજક અને ભારતીય જનતા પાર્ટીના અગ્રણી રાજુભાઈ ઠક્કરનો જન્મદિવસ. દર્શક મિત્રો, જન્મદિવસની ઉજવણી કંઈક અનોખી રીતે જ તેઓએ કરી છે. જય ભવાની ગ્રુપના પ્રમુખ અને ભારતીય જનતા પાર્ટીના અગ્રણી રાજુભાઈ ઠક્કરના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. અટલાદરા સ્થિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ Vadodara સંચાલિત ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી પ્રાથમિક શાળાની બાળકીઓ તથા બાલવાડીની જે બાળકીઓ છે તેઓને રાજુભાઈ ઠક્કર દ્વારા જ નોટબુક અને પેન્સિલ કીટનું વિતરણ કરવામાં આવ્યું છે. આઈસ્ક્રીમ ખવડાવવામાં આવ્યું છે. સ્કૂલના પ્રિન્સિપાલ ગિરીશભાઈ પણ કેક લઈને અહીંયા ઉપસ્થિત થયા હતા, ત્યારે સેલિબ્રેશન પણ ખૂબ ખૂબ અનોખી રીતે કરવામાં આવ્યું છે. રાજુભાઈના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં 600 બાળકીઓને નોટબુક તેમજ પેન્સિલ કીટનું વિતરણ કરવામાં આવ્યું.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શ્યામાપ્રસાદ મુખર્જી અટલાદરા પ્રાથમિક શાળા, જે બાળકીઓની કુમારિકાઓની શાળા છે, જેમાં 500થી પણ વધારે દીકરીઓ, વર્ષોથી આ દીકરીઓ સાથે એક એવો નાતો છે કે સ્કૂલનો સ્ટાફ પણ એમની ખૂબ જ ચિંતા કરતો હોય છે. જ્યારે આવા દિવસે ગિરીશભાઈ જેવા પ્રિન્સિપાલ અને એમની ટીમ ખૂબ જ સારી રીતે જે કાળજીપૂર્વક અહીંયાની બાળકીઓનું ધ્યાન રાખી રહ્યા, તો સામાજિક આગેવાન તરીકે વિસ્તારની બાળકીઓનું ધ્યાન રાખવું અમારી પણ ફરજ છે. મંદિરે પણ જતાં પહેલાં સાક્ષાત જગદંબાના દર્શન કરવા જો હોય તો બાળકીઓ વચ્ચે આવીએ છીએ અને આજના દિવસની શરૂઆત અહીંયાથી કરી એમના આશીર્વાદ પ્રાપ્ત કરીને અહીંયાથી દિવસની શરૂઆત કરીએ છીએ. જીવનના જે કંઈ નાના મોટા સંકલ્પો છે એમની આગળ મૂકીએ તો ચોક્કસ પરિપૂર્ણ ભગવાન પણ કરતા હોય છે. એટલે આજના દિવસે બાળકીઓને હર્ષોલ્લાસ સાથે એમની આજના મારા જન્મદિવસની ઉજવણી શરૂઆત કરી દીધી છે.